ટ્રાવેલિંગ કે પિકનિક માટે પરફેક્ટ એવી મુંબઈની સૂકી ભેળ આજે આપણે બનાવીએ. તો આ ભેળનું ખાસ સિક્રેટ છે સૂકી ચટણી. તેના માટે મેં અહીંયા લીલા મરચાં, આદું, નમકીન ચણા દાળ અથવા તમે અહીંયા દાળિયાની દાળ લઈ શકો છો, થોડું જીરું, કોથમીર અને મીઠું નાખી અને આ ચટણીને પીસી લેવાની છે. આ ચટણી પીસતી વખતે તેમાં પાણી છે એ બિલકુલ ઉમેરવાનું નથી, એને એકદમ જ કોરી પીસવાની છે, જેથી આપણી ભેળ છે એ એકદમ સૂકી તૈયાર થાય. તો આપણી સૂકી ચટણી એકદમ તૈયાર છે. હવે ભેળ બનાવવા માટે મેં અહીંયા બાફેલા બટેટા, થોડી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં, સમારેલી કાકડી અને શેકેલી સિંગ જેના ફોતરા કાઢીને મેં લીધી છે. અહીંયા તમે ખારી સિંગ પણ તેના ફોતરા કાઢીને વાપરી શકો છો. થોડા બાફેલા ચણા લીધા છે. અહીંયા તમે ફણગાવેલા મગ કે મઠ પણ વાપરી શકો છો. અને નમકીનમાં હું અહીંયા ચણા દાળ લઉં છું અને થોડું ચવાણું છે એ એડ કરું છું. છેલ્લે અહીંયા હું સેવ એડ કરું છું. અહીંયા તમે આલુ સેવ કે પછી રતલામી સેવ એડ કરી શકો છો. અહીંયા હું શાકભાજીના ભાગનું થોડું મીઠું અને સંચળ ઉમેરું છું. અને હવે આ રેસીપીનું સિક્રેટ એવી સૂકી ચટણી છે એ આપણે આમાં ઉમેરીશું. જેવું તીખું પસંદ હોય એ પ્રમાણે ચટણી ઉમેરવાની છે. અહીંયા હું આ બધી જ ચટણી ઉમેરી દઉં છું. બે મોટી ચમચી જેટલી આ ચટણી તૈયાર થઈ છે. છેલ્લે થોડો શેકેલા જીરાનો પાવડર છે એ એડ કરું છું. અહીંયા હું એડ કરું છું થોડા મમરા. આપણી પસંદ મુજબ અહીંયા લસણિયા સેવ મમરા કે પછી વઘારેલા મમરા એડ કરી શકો છો. અહીંયા તમે ધારો તો જે ચાટપુરી આવે છે તે અથવા તો તળેલી રોટલી હોય છે તેને પણ આમાં એડ કરી શકો છો. બસ આવી રીતે એકદમ ઉછાળી ઉછાળી અને મિક્સ કરી લેશું અને ખૂબ જ તરત જ મિનિટોમાં તૈયાર થઈ જશે આપણી સૂકી ભેળ. હરતા ફરતા આરામથી ખાઈ શકાય તેના માટે આ ભેળને હું કોનમાં સર્વ કરું છું. તો તમે ક્યારે બનાવો છો આ ભેળ? તો પિકનિક માટે પરફેક્ટ એવી આ ભેળ જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો. ભેળ કેવી લાગી તે મને અચૂક જણાવજો.